નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ચોમાસાનો વરસાદ ધમધોખાઈને પડી રહ્યો છે. ક્યારેક દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી તો ક્યારેક સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી. આ બધાની વચ્ચે આ વરસાદ પડવાનું કારણ શું છે? ચોમાસાનો વરસાદ તો દર વખતે આટલો પડે જ છે, પણ અચાનકથી એક સાથે આટલો વરસાદ પડવાનું કારણ શું? તો અલગ અલગ બનતી સિસ્ટમો અને સિસ્ટમની અસર. અત્યારે બંગાળની ખાડીમાં બનેલી જે સિસ્ટમ છે એ સિસ્ટમની અસરને કારણે ગુજરાતમાં ધમધોકાઈને વરસાદ પડે છે. સિસ્ટમ હવે ધીરે ધીરે આગળ વધશે. મધ્યપ્રદેશ પર સૌથી વધારે એની અસર થશે. મધ્યપ્રદેશથી જ્યારે આગળ વધશે ત્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સૌથી વધારે અસર થશે, સાથે જ કચ્છમાં વધારે અસર થશે, કારણ કે ત્યાંથી એ સિસ્ટમ પસાર થશે. ધીરે ધીરે વિંડીના માધ્યમથી જોઈએ આપણે તો અહીંયા તમને આ રેડ કલર દેખાતો હશે. આજે ગુજરાતમાં દક્ષિણના ભાગોમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી છે, પણ એ જે સિસ્ટમની આપણે વાત કરી રહ્યા હતા એ સિસ્ટમ ધીરે ધીરે મજબૂત થઈ અરબી સમુદ્ર સુધી એનો ટ્રફ જે છે એ લંબાયો છે અને ધીરે ધીરે આગળ વધશે. આગળ વધશે એટલે આપણા ઉત્તર ગુજરાત ઉપર અને કચ્છ પરથી એ સિસ્ટમ પસાર થવાની છે. એટલે આ જુઓ તમે કે આખો રેડ કલર જે દેખાય છે અતિથી અતિ ભારે વરસાદ સૂચવે છે. મધ્ય ગુજરાતને પણ ગમરોળશે વરસાદ. બીજી તારીખની આસપાસ ગુજરાતના મધ્યના ભાગોમાં ખૂબ વધારે વરસાદની આગાહી છે. એના સિવાય ઉત્તર ગુજરાતમાં વધુ વરસાદની આગાહી છે. પાલનપુર, મહેસાણા, આ બાજુ ડુંગરપુર, અમદાવાદમાં વરસાદ પડશે. દાહોદની આસપાસ ખૂબ વધારે વરસાદની આગાહી છે. દાહોદ, વડોદરા, છોટાઉદેપુર વરસાદની આગાહી છે. અત્યારે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે અને જેમ જેમ સિસ્ટમ આગળ વધશે low pressure, well marked low pressure સુધી એ સિસ્ટમ પહોંચી શકે તેવી સંભાવના હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્રીજી તારીખે સ્થિતિ વધારે ખરાબ થશે, કારણ કે ત્રીજી તારીખે એ સિસ્ટમ એ ગુજરાત ઉપર હશે. એટલે તમે જુઓ કે ત્રીજી તારીખે પાલનપુરમાં રેડ તમને આ કલર જે દેખાતો હશે અતિભારે વરસાદ પડવાનો છે. રાધનપુરમાં અતિભારે વરસાદની આગાહી છે. મહેસાણામાં અતિભારે વરસાદ, હિંમતનગરમાં, થરાદમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, આ બાજુ મધ્ય ગુજરાતમાં પણ ખૂબ વધારે વરસાદની આગાહી ત્રીજી તારીખ તારીખે છે. દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, લુણાવાડા, વડોદરા, બોડેલી એ બધા જ વિસ્તારોમાં, રાજપીપળા, ભરૂચમાં પણ વધારે વરસાદ પડશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ભાવનગરથી લઈ અને આ બાજુ દ્વારકા સુધીના દરિયાકાંઠામાં બધી જ જગ્યાએ ભારે વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્રમાં, આખા સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે, કચ્છમાં વરસાદ પડશે, ગાંધીધામમાં અતિભારે વરસાદની આગાહી છે. ત્રીજી તારીખે સિસ્ટમ એ પાલનપુર અને રાધનપુર આટલા આખા એરિયામાં ફેલાઈ છે. એ ધીરે ધીરે આગળ વધશે એટલે એની અસર કચ્છમાં વધારે જોવા મળશે. કચ્છ પરથી પસાર થશે, પાકિસ્તાન તરફ જશે કાં તો પછી અરબી સમુદ્રમાં કચ્છના રસ્તેથી જતી રહેશે, એટલે એ સિસ્ટમ ત્યાં જઈ અને એવું કહેવાય કે થોડી એની તીવ્રતા ઓછી થઈ જશે. ત્રીજી તારીખ સુધીમાં એ સિસ્ટમની અસર જુઓ કે ધીરે ધીરે ઓછી થતી દેખાય છે. સિસ્ટમ આગળ વધતી જશે એમ એમ એની અસરો ઓછી થતી દેખાય, એટલે કચ્છમાં વધારે વરસાદની આગાહી છે. ચોથી તારીખે ભારે વરસાદ પડી શકે છે કચ્છમાં. અત્યાર સુધી એવું કહેવાતું હતું કે કચ્છના વાગડ પ્રદેશમાં અને બીજા અનેક એવા વિસ્તારો છે કે જ્યાં હજુ એટલો વરસાદ ચોમાસાનો નથી પડ્યો, એ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. એટલે હવામાન વિભાગનું માનીએ અને હવામાન નિષ્ણાંતોનું માનીએ તો પહેલી તારીખથી લઈ અને દસમી તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તીવ્રતા ઓછી વધતી થશે પણ એ સાર્વત્રિક વરસાદ હશે. આખા ગુજરાતમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. તમે જુઓ કે પાંચમી તારીખની આસપાસ પણ એક બીજો ટ્રફ બનતો દેખાય છે, એટલે એ પણ મધ્યપ્રદેશની આસપાસ. બંગાળની ખાડીમાં સતત ગતિવિધિ થતી રહી છે, અલગ અલગ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમો બનતી રહી છે અને એના કારણે ખૂબ વધારે વરસાદ. છઠ્ઠી તારીખે એ જે સિસ્ટમ છે એ સિસ્ટમ પણ આગળ વધતી દેખાય છે. એટલે એક સાથે હમણાં એક સિસ્ટમ પસાર થશે, એના પછી એક બીજી સિસ્ટમ છે જે ગુજરાત પરથી પસાર થશે અને એટલે દસ તારીખ સુધી સતત ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેવાની સંભાવનાઓ છે. ચોમાસામાં પડે છે એના કરતાં ઓલરેડી ત્રીસ ગણો જે વરસાદ હોય છે ચોમાસાનો એ પડી ગયો છે અત્યારે, એટલે હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દસ તારીખ સુધી સાર્વત્રિક વરસાદ આખા ગુજરાતમાં પડશે અને આખા ગુજરાતમાં બધાએ ધ્યાન રાખવાનું છે, કારણ કે કોઈ વિસ્તાર એવો નથી કે જ્યાં વરસાદની આગાહી નથી. જિલ્લા પ્રમાણે વાત કરીએ તો આજે ક્યાં ભારે વરસાદની આગાહી છે? અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ આ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદ પડશે. સિસ્ટમ આગળ વધશે એટલે બનાસકાંઠાને અસર કરશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આખો મધ્ય ગુજરાતનો પટ્ટો અને દક્ષિણ ગુજરાતનો પટ્ટો બધી જગ્યાએ વરસાદ પડવાનો છે. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ બાજુ અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ત્રીજી તારીખે જિલ્લાઓ વધી જશે. કચ્છ પરથી સિસ્ટમની અસર એટલે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. યલો એલર્ટ છે. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં અતિભારે વરસાદની આગાહી છે. ચોથી તારીખે તીવ્રતા ઓછી થશે. પાછી છઠ્ઠી તારીખથી જે સિસ્ટમ નવી જે બની છે એ સિસ્ટમની અસરને કારણે અતિભારે વરસાદ પડશે. ચોથી તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. એટલે સતત દસ તારીખ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. ચોમાસાનો આ વરસાદ છે, ખેડૂતોએ સાવચેત રહેવાનું છે, કારણ કે આ વખતે વરસાદની પેટર્ન પણ ખૂબ બદલાઈ છે. વિસ્તારથી અમે પરેશભાઈ સાથે ગઈકાલે જ વાત કરી છે. એ સંવાદ પણ ખેડૂતો જોઈ શકે છે, કારણ કે ખેડૂતોને કેવી રીતના વરસાદમાં જે પાક લીધો છે કેવી રીતના બચાવી શકાય છે, કેટલો વરસાદ ક્યારે પડવાનો છે એની સંપૂર્ણ માહિતી પણ એમણે આપી છે. અત્યારે તમારે ત્યાં કેવો વરસાદ છે, વાતાવરણ કેવું છે? અનેક જગ્યાએથી ભયાનક દ્રશ્ય સામે આવી રહ્યા છે, અમુક જગ્યાએ સામાન્ય મધ્યમ વરસાદ છે, પણ તમારે ત્યાં કેવો વરસાદ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.